એટલે આ મને તો ઘઉં ચેવા થયા હવે જોજે. અને અમારે વળી આ સારો તો ઘઉં હારા થયો, અને અમારે તો ઘઉં આમ તો હજી ઘઉં જ નહીં નીકળ્યા. મારા પાછળ વાળા તો મોટા મોટા થઈ ગયા, અને આના તો હજી ભયમાં વાતો કરે. કંટાળો આવ્યો ને ના તો નેક બેક ચરાઈ અને હવે જવું, બપોરનો ટાઈમ થયો ખાવાનો. આ બહુ આ હજુ ના બહુ તો બધા એમ તો તો ચા ને બહાર કીધું તું બેસી વાત લે કે વાતી નહીં, એને હેરાન કરી નાખાય એટલે એ ઘેર પડી પડી કી ખબર શું કરવાનું કયો. આટલું જ વાત એવું હતું, બીજું તો નહીં. આ તો બધો ધારમાં જતો રહે ગાય કા. આમ આજે ઓલા ભૂપતભાઈ આખો દાડો બેસે બેસે મરી જવાના હોય, બપોરે બાર વાગે લે હાડો ખાવાની હે બો.
આ થોડો કચરો આપણે કોમ ભરવું છે અને થોડું
આખો દાડો શું બેસો બેસો કરો તમે?
આ સકરાબા, આ થોડો ભેંસનો તાર પૂરો નાખું, પોણી પઉં અને આ થોડું કચરું સાફ કર્યું છે, આમ પાણી પી દઉં થોડું.
હા હા હા
પછી તાર પૂરો કરવો છે. લે.
હું આખા હવારનો આવ્યો ને તારના તમે તો બેસમ બેસમ પડો ના હો.
શું કરે છો? જ્યાં આ કેટલી તરસી થઈ છે, આવું કરવાનું મારે.
આ ડોશી નહીં તે
આમાં ડોશી નહીં, ડોશી ઝહેર રિહાઈ જતી રહી છે.
એવું? હો
આમાં બધું મારા ફોડા આવ્યું છે, શું કરવાનું કયો? આમાં સોચા આ કેટલું ચાર પાંચ ડોલે પી જઈ.
હમ હમ બરાબર.
આ તો હું કંટાળ્યો છું કે શું કરવું અમુક કયો. અમુક અમે હવે પાણી પાવું, પાણી પાણી થોડું સાર નાખવું ને પછી આપડે પછી તમે કયો ભંગાત બે જણા થઈએ.
હવ તેના તો તમે પાઈ દો બેસન.
હા, પૈ દઉં ના ભેંસ એમાં આપી રવાઈ છે. અમે આ તો થાકી ગયો ડોલો ઉપાડી ઉપાડી.
મારે તો હું કહું અમે શાર નહીં યાર, ઠંડીનું જોજો. કહું હું તો ઘઉં હજી નહીં સેટિંગમાં જ નહીં ઘઉં હારા.
અમાર તો જો ઘઉં જો અમાર હારા છે, અમાર તો ઘઉં હારા થાય એટલે કર્યું છે.
તમારે તો હારા થયા તો. હા
તો પાવા છે, પાવા આવી ગયા છે ત્યાં હારું તો થોડું પી દઉં.
હમ હમ
પીરા ને તો થોડું થોડું તારે નાખી દઉં આ પીરા એટલે.
આ ભાઈ પોણી આ તો વધારે પીતી શીખ.
અરે સારું કરજો ફસાબ છે ને. આ ચોથી ડોલ છે તાણ લ્યો ચોથી આ આવું કરવાનું.
હવ હમ
આ જોજો, અમારે સારું કરજો, અમે મારે થોડું તાર નાખવું પડશે.
પણ તમે જબ્બર વાળો યાર, બધું આમ બેસવાની સુવિધા સારી હો. હા ભાઈ, છોકરો તો જો તને તમારો.
છોકરો સારું કરજો. આ જોકા ડોશીએ મારતો થતી રહી છે. છોકરો છે ને ગોઠતો જ નહીં.
હા
હવારોનો કીધું ને નહીં ભણવા શાલ લાવ્યો કશું નહીં.
હમ
હવારોનું કીધું કે રૂ વેણ છે કે છેલીએ નહીં વેણ કે શું રખડવા આવી ગયો તો ભાઈ બધો હંગાથી બધો સંગ એવા ચાલ્યા છે ને તે હું તો કોમય કરતો નહીં.
હા હા મારે એવું જ છે,
જો આ થાશે છે એવું કરે કયો.
મારે એવું જ છે. આખો દાડો ફોન હોય ને તો ફોનમાં ફોનમાં જ પડી રહ્યો.
આ પાછું ઘેર જઈને હાથે રોધવાનું છે. લ્યો અત્યારે રોજ અમુક લ્યો શું કરવાનું?
તો ના ક્યાં વધાઈ ગયા જો આ ત્રણ વાગે ખાવાનો ટાઈમ થાય.
પછી લોટપોત જ થઈ ગયા ને.
અને આપણે મજૂરી કરી કરીને શું સાથી બંધવાનું છે, એના માટે તો મજૂરો કરીએ છીએ.
એવા માટે કરીએ છીએ.
હ આ જોજો સરીખે આવી રહ્યો મની મધો.
લડો આપડે ખાટલામાં થઈને બેસીએ.
જો ના
સુખ દુઃખની વાતો કરીએ કોક હોય.
ફોન બોન ભરતા આવજો, મારે તો બાટલા પોણી થઈ દીધું વાત તો પાછું.
ના, પાણી બોણી ફવું તો આપણે આવો.
તો ખબર તમારે તો ખેતર હું ફટાફટ ચોટી જ પડે.
આ મારા આ બોરા કઈના કીધા એટલે કે ભર્યા હતા બોરા, ત્યાં બોરા થઈ પેલા ઢાળીએ નાખ કહું તું ઢાળિયું બનાવી હતી તો પછી આગળ વરસાદનો વાદળો કર્યો ને માથું થાય તે બંગલ છે તો માનતો નહીં છે, સો રખડવા જતો રહ્યો ને.
હમ હ હ સાચી વાત, આ શિયાળામાં માવઠું થાય. પોણી તો પડી તને લાગ્યું થોડું પીએ.
અલે લાલ્યા, તો હોભળતો લાલ્યો હોય તો હોભળો કે આખો
આ ફોનમાં પડ્યા છે, મારા જીવન માનતા જ નહીં.
ફોનમાં છે કે પીકું હું રમે છે પબજી કે પીફાઈ આખો દાડો ઓમ ઓમ કરી ખબર પડતી નહીં.
પેલી ટીપાણી અમે કોઈ
દેખાતો જ નહીં. આ લાલ્યો, આ લાલ્યો નહીં કે સોય નહીં કશું શીખર સો ટકા નક્કી પા ભાઈબંધ આવ્યો તો ને એનો ભાઈબંધ એના અંદાજે રખડવા આવી ગયો છે.
ઓકે અવાજ જેટલા બહાર ચલાવી દો અહીં ફટ લઈ ના કોઈ તા
અરે જબ્બર રીતે છે ને, અરે રીતે ચડે કોક કહું ને એટલે કોમ કરે એટલે કે ખબર હે જા નહીં થાય કે આવું કર કોક વધારે કહું એટલે મરવાની ધમકી આલશી.
હમ કોઈ નહીં, અમુક આ છોકરો પાછળ લ્યો કશું કરી શકશે નહીં. આપણે મજૂરી કરીએ તો છોકરો ના કરીએ કે ભાઈ.
અમે આમાં આપણે આમાં આપણે કરે છે છૂટકો નહીં, એમાં આપણે શું કરવાનું કે હડો છોકરા તો મોને નહીં બેહો તારે પછી બીજું કરીએ આપડે.
હમ
હા બેહો તાર બીજું તો શું કરીએ? અમે તો આ ઘઉં બહુ બધું વાયું છે ને અમે તારે
મારે ડોશી માથે પડી હમણાં તો શિરમ લઈને જ નહીં આવતી.
તમારે મારે ડોશી સારું કરજો તાર તમારે તો સારું કરજો ડોશી પર મારે તો ડોશી પિયર થતી રહી છે ને.
પેલા તો હું તો પૂછે મરી ગયો યાર. તો રોટલો બોટલો પડ્યો હે નહીં? નાસ્તામાં રોટલો બોટલો નતો લાય
આમ હું લાવવા માથે ડોશી એક વાત તો રેન નાઈ જઈ એટલે એવું કરવાનું.
કેમ? હમ તમારે તો બધો ખો તાણા.
અને છોકરો તો છોકરો તો આખો દાડો ઉઠે છે આજે ખબર હે, આઠ વાગે તો ઉઠે છે, ઉઠાઈને કે આવજે લે ખેતરમાં.
હા હમ
તે ડોલતા ડોલતા ખેતરમાં આયા કે બાપા કે હું રૂવેણ હું રૂવેણ આ રૂવેણ જોજે થેલીએ નહીં અડધી થેલીએ નહીં વેણી.
કે અમુક તાન તમારું કપામ તો કોઈ હોય નહીં, ના હોય તો કોઈક વાઈ દે.
અમે એવું જ પણ હું કરું એકલા હાથે છે બાજુ જવું કયો, ભેંસોનું કરું કે પછી આ બધું હાથું કે ઘરનું રોધવાનું કરું કઈ ન હાથું, આ બધું કશું કરતો નહીં કયો. મારે તો ડોશી સારું કરજો, ડોશી એ કંટાળ્યો ડોશી
ગાર હમણાં ગઢાય ખૂબ પાછું ગાર ગાર
ગાર હમણાં જ કઢાયો, ગારમાં કોઈ ગાર ઘર ખાઈ ના આવી તાન ગારે બે પૂણા બે કલાક થઈ ગયો પણ ગારમાં હરખાઈ ના ત્રણ કોથળા ગાર થયું.
કેમ? હમ
શું લેવાનું કયો?
હા
અત્યારે સાતસો રૂપિયા ભાવ છે, શું લેવાનું કયો?
કશું જ નહીં ભાઈ, શું લેવાનું?
ચાર તો મજૂર કર્યો તો
એ તો વાત છે, શું લેવાનું? કોઈ લેવાનું જ નહીં. આ તો આ તો શેતીમાં જાતે મથું પણ તાને ભારીએ તો કશું નહીં પાડતા.
કશું લેવાનું એવું કરવાનું કયો? પણ હું અમે એકલા હાથે તાલી પડે
તો ન્યાના બહુ મારે તમારે જેવું જ છે.
હા બુધો માનતો નહીં. તમારો છોકરો એવું કરે છે ના હોય.
ઓહો મારે એવું હો તમારે તો ખેતરમાં આવે હંગાત.
હું એ ચાર હું એ જ્યાં જઉં ત્યાં તમે સીધા ખૂંદતા હોય છો, કોઈક આઘું પાછું કરતા હોય છો, તો તમારે છોકરો માથે પણ મારે સારું કરજો.
તો શું કરવાનું કયો? મારે માથે જ પડ્યો.
જો ભણવામાં શાલ લાવ્યો નહીં, ભણવામાં કીધું એટલે ભણ હું ખર્ચો કેટલો કર્યો એટલે ભણ તે દહમાં નપાસ થયું મારું વાળું.
હવ અને અમારે પેલું નિહાર જતું ને તે ગમે તે દફતર નાખીને ગમે તે ચોક ચાલી જાય લેબડા ઉપર.
તારું કરવા લ્યો. હા હા ના હોય.
તા
અમારે વળી જેટલી મહેનત કરાય શું કરવાનું?
આ તો ભાઈ ઘેર તો વચ્ચે અમુક આ તો કોઈ છોકરું ભણે પછી ખબર પડી કે આ તો લેબડો પર ચડી આખી જિંદગી.
હા અરે અરે મારે શું કરે એમ કે બાપા કે આ લઈ આલો, મારે તો ઠેલો જોવો, બૂટ જોવું, પટ્ટો જોવો, બધું જોવો, ખા પી દરરોજ જોવે ને કે પચાસ રૂપિયા લાવો કે ઓય મજૂરી પાટા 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 પોધી અને મજૂરી કરીએ અને ભણાવતો હતો તો એ રિઝલ્ટ આવ્યું ને એ સારું કરજો.
હમ હમ હમ
હું કરું, હું તો શું રહ્યું રિઝલ્ટ જોઈને મૂકી કીધું આટલી મહેનત મારે તો પોણી પડી જાય.
આ આ રે આ છોકરા અત્યારે ભણવા માંગતા જ નહીં, એ જઈને ફોન જ કર્યા દુબા.
અને ફેશનેબલ છે, ટન ટન થઈ ચશ્મા બસમાં લગાવીને તમે જો ખેતરમાં જો ખેતરમાં કોમ કરવા બોલાવે ને તો બૂટ બૂટ ઠઠાઈને ચશ્મા બસમાં લગાવીને ટોપી બોપી પહેરીને આવશે પાછા લ્યો.
હમ હેડો ત્યારે અમે હેડવું છે આપણો.
અમે હેડે તાનું કરીએ, તાનું ભૂખાઈ લાગી છે, ઘેર જઈને વધવાનું છે, લ્યો એવું કરવાનું કેડો.
હા
અમારો ગેસ પતી ગયો છે મારે તો.
ત્યારે ના પૂરેટું બનશે તો.
અમારે લાકડો થોડો લાકડો થોડો પેલો કરવો પડશે, આ લાકડો થોડો છે ને એ કરવો પડશે.
હો
કરશું કેડો તો હું ઘેર જઈને એ કરવાનું છે. તકરા ભાઈ હેડો હેડશું આપણો.
હેડવું જ છે.
આ તો ઘરામાં ગમે, ઓહો, વાતાવરણ સારા છે તો. વરસાદ ના હોય તો સારું હો. સિટીમાં તો બહુ પડે વરસાદ. અને મારા મિત્ર શું કરે?
આવો આવો ભાઈ, આવો.
ભાઈબંધ શું કરે?
આ જો કે ખેતરમાં આ બધું કરીએ છીએ.
ઓહો હો હો હો, સારું બોલો, શું ચાલો સર?
આવો અત્યારે આવો. બસ ચાલે કરે હવે.
તમારા ગામડામાં ઓહો કપડા કેમ આપ્યા રે?
તમારે જેવું નહીં. કપડા અમારે તો ગામડામાં હારી જ ચાલે. તમે ચમ આ બધું કર્યું હોય?
સિટીમાં જઈને રોનક થોડી વધી ગઈ. આ તો જોઈ મુકા. હા હા, પ્રદૂષણ સારું હતું એટલે મુકો જોવા જવા દે ગામડામાં.
બરોબર.
ત્યાં આવી રહ્યા. હા મિત્ર, શું ચાલે છે?
હા આવો. બસ આ ચાલે કરે અમારે તો ખેતીવાડીનું બધું.
એવું એમ, બરોબર.
હા, તમે છો જતા રહેતા, દેખાતા નતા અત્યારે.
સિટીમાં આપણે હાલ અત્યારે ઘરે આવ્યો એટલે મુકો થોડું
સિટીમાં શહેરમાં જઈને તમે તો જોરદાર પહેરવાશ પહેરવાશ બધું બદલી નાખ્યું.
આ જોવો ને, વોટરપ્રૂફ ઘરે કોઈ પાણીમાં નાખો,
ઓહો, તમે તો હાથમાં ઘડિયાળ રાખો, અમારે તો ઉપર ઘડિયાળ હા ડાયરેક્ટ. અમે તો અધ્ધર જોઈએ ને અમને ખબર પડી જાય. અમે તમને સિટી વાળાને કશું ખબર પડે નહીં.
પાણીમાં આમાં પાણીમાં પડે ને, પાણીમાં પડે કશું ના થાય.
પાણી પર વાત સાચી, પણ અમારે તો કોઈ રાખવાનું જ નહીં. અમને તો ખાલી આમ વાતાવરણ જોઈએ ખબર પડી જાય કે આટલા વાગ્યા છે.
ઓહો, માહોલ તો જોરદાર લાગે.
સિટી વાળાને તો કોઈ ખબર જ ના પડે કશી.
હા, બતાવો ખરો થોડું તમે જગ્યા હો. ગુલાબ તો આવે
આ જો
સારું. હો ગુલાબ
ચાલો તમને બતાવીએ અમારી ખેતીવાડી.
સારું છે, ગુલાબ ગુલાબ તો સારા હે.
અલ્યા ભાઈ, ગુલાબ નહીં, આ તો કપાસ કહેવાય.
આ તો ગુલાબ તો છે ને.
ઓને શું કહેવાય?
કપા
કપાસ કે. હા, જે તમે પેલા પોચા પોચું ગાડલામાં ઊંઘતા નહીં, એ ઓનું બને.
તો તો ગુલાબ જૈસા હે ને.
તમને કશી ખબર ના પડે, સિટી વાળા કને કહેવાય, તમને જ કહેવાય તને.
સિટીમાં રહીને મને માલુમ.
આ રહ્યું ને, આ ઓનું ગાડલું બને પોચું પોચું. તમે ઊંઘો છો ને પાથરીને, ઓનું ગાડલું બને.
હા હા, સ્થાન કરવા માટે.
હા,
અચ્છા, ઓહો, ગાર્ડન તો સારા હે બને.
લાવો, ફેંકી ના દેતા.
લો લો,
હા
એક સેલ્ફી લો.
હા, લઈ લો લઈ લો સેલ્ફી.
સારું છે. સિટીમાં જઈને
ગાર્ડન નહીં. હા, જો કે આ તો સિટી માંથી આયા તે ગોડા થઈ ગયા.
સિટીમાં જઈને સિટીમાં જઈને મારે મારી ઘરને બતાવીશ.
આ તો ભાઈ ગાર્ડન નહીં, આ તો ઘઉં કહેવાય. ઘઉં કહેવાય, ઘઉં. પેલી ઘઉંની
ગાવ ગાવ એટલે
ઘઉં ઘઉં. આ સિટી વાળાને તો અમે કશું ખબર જ ના પડે. ઘઉં એટલે શું કહેવાય ખબર?
ગાવ. હા,
જે પેલી ઘઉંની રોટલી ખો છો ને તમે વારી વારી દૂધના હંગાથી ને રીએ, એ વાડીએ ઓની બને રોટલી.
રોટી પકાય પકાય રોટી પકાય.
હા, એ ઓની બને રોટલી.
हाँ,
એ ઘઉં આયા હે, ગાર્ડન નહીં.
ये ऐसा है. સેલ્ફી તો થઈ ગઈ,
પાડો પાડો, તમે તાર જેટલી સેલ્ફી પાડવી એટલી પાડો.
પાડ દીધું.
હા, એ લઈ લો સેલ્ફી.
वो अंकल કેમ ऐसे કપડા પહેરે?
અરે અરે, મારો છોકરો રૂવે ને આ રૂવે ને કાં તો બે લસકો પાકે છે.
એ લાલે, તું હોય છે ત્યાં આવે હોય કા ઓ હાથે બંધ નાખી ગયો તો તું.
આ મારો ભાઈબંધ આવે તો ત્યાં આવ્યું.
અંકલ કોણ?
કોનો હોય ભાઈ? અરે.
આ શોનો ભાઈ છે?
મારો ભાઈબંધ છે, અમે નાના હતા તને બે ભેગું ભણતા.
ભાઈ બસ આપણો ગાંધીનગર વાળો પેલો સિટીમાં રહેશે આ લાલ્યો.
હા હા હા, એ રે. હા, જો તો ખરા ખાલી.
અંકલ કપડા છે ને છે નહીં ટી શર્ટ નહીં શર્ટ આ તું એસા પહેરે
અને આપણે તો એમ કે છે કે આ શું પહેર્યું છે કે.
અમાર ડોહાન તો શું હોય ખબર? અમાર ડોહાન ધોતિયામાં ગયડા છે, અમાર ધોતિયો ને જબ્બા.
એ ભાઈ, આવે છે અંકલ અંકલ કરે તો મન.
શીખવાડી નહીં ગઈ.
જો શકરાબા, અરે મારા લાલ્યો, મારા ભૂરિયો રહ્યો ને, અમાર ભૂરિયો રહ્યો ને, એનો મિત્ર છે નાનપણથી, અને આર્યો સિટીમાં જતો રહ્યો, ગાંધીનગર હશે, એટલે એને
હા, મારો નેનપણનો ભાઈબંધ છે.
કોઈ નહીં.
બધું આ જોયું નહીં ને, એટલે એ થોડું એ ભણ્યો છે વધારે. એટલે આપણને ને આપણ આપણે ગુજરાતીમાં કાકા ને બાપા ને ભા કહીએ ને એવું નહીં આવડતું. અંકલ આ બધું વેરાયટી બોલે ઇંગ્લિશ.
આ અંકલ નો મતલબ એટલો થાય રે.
જો તમે આ બધું બોલો છો ને ઇંગ્લિશ બિંગ્લિશ, અમારે ખબર નહીં પડતી અમારો વયનો.
અંકલ એટલે હું આપણે ખબર અંકલ અંકલ એટલે હું કે ખબર હે મને કે કાકા મજામાં છો એમ કે.
હા હા, બરાબર.
હા
આપણને તો ચોથી ખબર હોય, હું આજ વાપર્યું ને કે આર્યો અંકલ અંકલ કામ શું અંકલ હ પાછો હોય કન તો.
મિત્ર આવ્યો કે
એ એમ કહેવા માંગે છે કે અંકલ અંકલ કરે છે તો કે શું છે કે એમ એમને ખબર નથી પડતી કશી. એ
ઓ અંકલ અહીંયા
હજી બહુ અંકલ અંકલ કરે હલે.
कौन सा?
એ મારા મિત્ર છે, મારા નાનપણથી મારા મિત્ર છે, અમે ભેગા રહીએ છીએ. જોયું
इसको क्या बोलता है?
આ જો બેટા, આ શું છે ખબર? તું ભણ્યો છે એટલે તને ખબર ના પડે. આનું કે કપાસનું જે રૂ આવે, રૂ આમ દીવા વળીએ.
वो मेरा मित्र क्या बोल रहा है?
હા,
मैंने कहा ये तो है नहीं, गुलाब नहीं है।
તે ગુલાબ ના કહેવાય ને બેટા, તને ખબર નહીં પડતી.
तो
આપણે જે આ રૂ કે રૂ આમ દીવા કરીએ,
ગુલાબ તો એને ના કહેવાય. તમે ખાલી હે ને એમને બતાવજો કે એને ગુલાબ છે એવો કહેવાય. આ સિટી વાળાને તો કશું ખબર ના પડે.
મેક જે મેક જે મેકા હે.
આ તો રૂ છે.
ના મેક મેકવા દ્યો કે ભાઈ ગોડા જેવો મેકવા દ્યો કે થોડી વાર.
બતાવજો તમે ત્યાં જઈને ઈયોને ગોલ ગોટા બતાવજો કેવા આવે.
ખબર પડતી નહીં.
અંકલ
આ વધારે ભણ્યો ને ગોડો હોય પણ કે મારા ભાઈ, આ મારા છોકરો છે ને ભૂરિયો, આ એનો મિત્ર છે લાલ્યો, એટલે હું કશું કહી શકતો નહીં.
હા હા ચોથી ભાઈ નવરો પડ્યો હેડ્યો લાલ્યા.
ભાઈ
એ આજ રજા પડી હશે તે ઘણા વર્ષે આયા છે ભેગા થવા.
શું થાય અંકલ તમે
અંકલ એ અમારા પપ્પા છે,
અંકલ નહીં, ઓના પપ્પા છે, ઓના પપ્પા તો એને ડોહો ડોહો ઓના ડોહો તો
પપ્પા છે. તમે અંકલ અંકલ કરો ને એમને નહીં ખબર પડતી. હા, ડોહો
હા અમુયો ભાઈ,
ફાધર, ફાધર, ફાધર કહેવાય.
હું હું આનો અંકલ હું.
ભાઈ બંધ તું કીધું ના મને તને તું કીધું ગુજરાતી બોલો હતી ગયો.
બરોબર, તે કે અમે વધો નહીં. અને એમને એમને વાત કરો કે ગલગોટા બતાવો અમન.
આપણે તો ભેગું ભણેલા આવીએ.
ગુલાબ, આ ગુલાબ ના કહેવાય, આ કપાસ કહેવાય.
કાકા ભૂલ થઈ ગઈ. બીજી એક સેલ્ફી લઈ લેવા દેજે, મસ્ત આવી હવે.
ભાઈ તું બહાર નીકળ નહીં આવે, ડોહો બોલશે હમણાં. આ પેલું ભેંસનું ખાવાનું.
અરે એ
Garden garden
garden નહીં લ્યા, ઘઉં આયા છે ખાવાના.
garden
બહાર
અરે
selfie selfie
નીકળો, બહાર નીકળો.
હવે બહાર નીકળ હે. એ તો નહીં ડોહો તો નહીં બોલે એનો, હું તો બોલે હવે બહાર નીકળ હે.
selfie selfie.
પેલી બાજુ જતો રે.
અંકલ અંકલ મેં સમજાવું ના, એક એક સેલ્ફી
હું એમ કે આ ગોળે. આ તો અમારી અલે કેવું જ ના લે મોટા અલે આવે ભાઈ.
આઈ જાઓ ને મિત્ર, એ
સેલ્ફી સેલ્ફી
અરે બેટા, એ
બહાર આવી જાઓ ને.
સેલ્ફી
બેટા, ક્યાં આ તો ક્યાં આવું છે ઘઉં છે.
આ ડોહો મારો, ડોહો મારો મને મારી નાખશે. તમે હેડો.
મિત્ર એક સેલ્ફી.
હા, પણ બાલિકો લઈને આપણે લઈ લઈએ.
ગાર્ડન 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 में એક
આ બધું ભાગી ગયું,
અરે ગાર્ડન ગાર્ડન શું કરાય
ગાર્ડન માં લઈ લેવા.
ભાગી ગયું બધું.
યાર, આર્યો અડધા કલાકની ખેતર છે અમારું.
હેડો. આ ઘઉં છે, ભેંસને ખાવાનો ચારો છે. તમે બાલિકોર આવી જાઓ, બાલિકોર થી તમારે જે ફોટા પાડવા એ પાડો.
આ શેરનું મોં છે યાર.
Okay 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 okay
બાર
Okay આ ખબર પડે છે જે તમે સિટીમાં જે તમે પંજાબી હોટલમાં ખાવા જો ને, જે
okay okay right. શું
પંજાબી હોટલમાં મને ઇંગ્લિશ આવડતી નહીં પાછો, અમારે ગુજરાતીમાં ભાઈ લાલા કહેજો ને.
એ ભાઈ
હા,
ઘઉં કહેવાય, ઘઉંની રોટલી ખો તો ઘઉંની
પેલો ડાયલોગ મારે ને
ગાવ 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 ગાવ
રોટલી. હા હા,
એને ખબર પડશે કે હું શેરનો ચેવો હું.
શું કેવું ખબર?
એ ઘઉંની
આ શું છે? શું કે ખફે
ખફર ખફર
ઇધર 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 ઓય પકા પકા પકાવાની
ફફે ફફે એ ઓય ઓય, હા હા હા, હું હા હા પકાવવાની.
તંદૂરી તંદૂરી તંદૂરી.
હા હા,
ઓકે ઓકે
ભાઈ, આ તો તોણિયો તોણિયો કરે.
શું બોલે છે ખબર પડતી નહીં.
એને તો ખબર નહીં પડતી.
તંદૂરી તંદૂરી.
તંદુરી
હમ રોટી રોટી
કાનૂની તો ક્યાં
તંદુરી બંદુરી નહીં, વણવાનો રોટલો કે છે.
ઓ ઓલે ચેમ વાન તો મગજ જેવું જ નહીં યાર.
તમે ભાઈ શી
રોટલો
આ તો શિકાર બોલે છે.
ભાષામાં બોલો છો કે
રોટલો
આ શું છે, શું છે, આ શીખા છે, આ શાફુ ફાવું છે, શિકાર શું બોલે
ખબર જ પડતી નહીં. ગુજરાતીમાં બોલ કે ભાઈ, ગુજરાતીમાં.
નહીં એ ભાઈ, આ બે ટોટા મારી દીધા ને તો હાલવાનું કઈ ખબર જ નહીં પડતી.
છે ખબર નહીં પડતી. હા, કશું ખબર પડે નહીં આપણે તો એને અમુક
શું હે?
ખબર નહીં પડી કે હું બોલ્યા.
ડોહો મારવા લેશે. અને ગુજરાતીમાં બોલો, અમે તમારું ઇંગ્લિશ ને બિંગ્લિશ મેલો, અમે આપણે દેશી ગુજરાતી બોલો.
ઓટલો ઓટલો શું? ઓટલો ઓટલો.
રોટલો કહેવાય, ઘઉંનો રોટલો વણી વણી ખોસો ને રે એમ કે છે.
હા ભાઈ, આ ગોધીજી બઠે પુત્ર બઠે કોણ એમ કરે છે, ઓમ કર કરે છે, ઓમ કરો.
હાર ભાઈ, બધા બહાર નીકળજો. આ ભાગવાન નહીં, પેલું સ્કૂટર નહીં ચલાવવાનું, બહાર નીકળો ને. આ બધું ભાઈ નાખે, ભાઈ ડોહ મારશે હમણાં.
સેલ્ફી, ગાર્ડન ગાર્ડન.
એ લે જે લે, મને તો ભૂખ લાગી ભાઈ, જો.
आप सिटी में आप जो रहते हैं गांधीनगर में, और जो आप खाते हैं घर में
हाँ,
ભાઈ એવો થઈ ગયો લાગે.
रोटी पकाए।
रोटी, हाँ वही वो गाँव, हाँ गाँव गाँव
हाँ, गाओ गाओ।
ગાવ નહીં, ગો ગો ગો.
અલ્યા ભાઈ, હોય ને
ખબર નહીં
क्या
કોઈ દાડો
પડે, ખબર
बोलते हैं वो?
રોટલા
गाओ गाओ।
પડતી નહીં. હું થોડું સમજાવું મને થોડી હે ને અમારા જમાના ભાઈ હોભળો ભાઈ સકરાભાઈ, હું મારા જમાનામાં થોડું ભણ્યો હતો ને, એટલે આવું કોઈક આવે ને ઇંગ્લિશ વિદેશી આવે ને, એટલે કોઈક શું શું શેક કરતો હોય ને એટલે ખબર પડે, એટલે
ઘઉંના ખાધ્યા ના હોય, હોય તો પેલું પીઝો ને બીજો ખાધ્યો હોય એટલે હોય ને કશી ખબર ના પડે. રોટલા બોટલા ને લેહજો હોય ને.
એને ખબર પડી જ જાય.
ખબર પડી જાય એને. એટલે એનું પાછો મોય પડે. એ લાલા કે ભાઈ ભૂરા કે છે ભાઈ ને
બહાર નીકળો કે તમે બહાર નીકળો કે
Garden garden garden.
આ Garden નહીં
હા, બહાર નીકળો. ગાર્ડન બધું ચારો વહી ગયો, પેલી ભેંસોનો ચારો વાયેલો હો, પેલા ઘઉં વાયેલા હો, ગાર્ડન નહીં.
Selfie selfie.
એ ભાઈ, આપો હેડો તઈ.
Mall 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 mall
લે, આ ગોડા ઘેર મૂકી આવજે, દૂધ આપી કે બોલ આવ્યો હોય તો.
मोहल सब
અને તમે પેલા ગલગોટા કહેતા હતા ને, હેડો બતાવું. આ ગલગોટા ના કહેવાય, આ તો કપાસ કહેવાય.
कहाँ पे?
લાલા, ના તો આ પાગલ ને મુકતા પાણી બોણી પાઈ.
હા, એ ગલગોટા પેલા ગુલાબ બતાવી આવું.
હવ તમારે વેરા થઈ એમ ઘેર જવું પડશે.
ભાઈને ગુલાબ ખબર નહીં તો ગુલાબ બતાવી આવું.
ઓહો, તાર ડોહો તો નહીં બોલે, કોઈ મન તો નહીં આવું હોય તો ગોડા જેવો કોઈ લાગે મને.
આ કપાસ ને ગુલાબ ગુલાબ કરે છે આપડે. હું બતાવી પછી તગડી મેલું.
એટલે એવું કીધું એને પાછો ઘવા પહેલા નહીં આવજો.
હા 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 હા, અંદર ના પડશે પેલો ડોહો બોલે.
ભલે
હ, તમે હેડો ગુલાબ જો, તમે પેલું ગુલાબ કહેતા હતા ને ગુલાબ, હા, આને ગુલાબ કહેવાય. જો સુગંધી લ્યો.
બ્યુટીફુલ.
હા છે ને, ઓને કે ઓને કહેવાય ગુલાબ કહેવાય.
Selfie selfie
પાડો તમ તાર સેલ્ફી. બેરામાં ઘણું થઈ ગયું, લઈ જશો કે આખું નાખું અખોરી? લે લઈ જાઓ રે
સેલ્ફી.
આ લઈ જાઓ, ના હોય તો પાર તમારી કન વાવજો, સિટીમાં ઉગશે.
તાર ભાભીને બતાય.
આપણે ચલો હડો બેસીએ, પાણી બોણી પીવો.
પાણી?
લઈ જવું આર્ય?
નો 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 નો.
નહીં લેવું? બેહો તને આપડે ખાટલામાં બેહો બેહો.
ये क्या है?
પલંગ છે આપણો, આ પલંગ છે.
ચેજ ચેજ
બેસો બેસો ભાઈ, પાણી બોણી લાવું હું. ગાડલું જે છે પલંગ.
નક્કલ है.
લો, મેણી મેણી પાથરિયાલું હરખું.
પ્લીઝ.
હા, જોરદાર.
ઓકે.
બેહો, આપણે દેશી જુગાર હારે બેસો ને. અમે ફેન્સ્યુ ફેન્સ્યુ કર્યા કે બેહો.
મિત્ર આવું
અમે પાણી બાણી લાવું.
બાસમતી
લો, પીવા પાણી બોણી લો.
પાણી.
અસલ બોરનું પાણી છે. હું શું થાય છે ઊંધા શું
મિસ્ટલી નહીં, મિસ્ટલી મિસ્ટલી મિસ્ટલી
એ ભાઈ, તું મગજ ખાઈ ગયો.
ઢીંગ ઢીંગ
ગુજરાતીમાં બોલ કે મને ખબર પડતી નહીં. અને તું વળી યાર મગજ ખાય.
ઢીંગ ઢીંગ મિસ્ટલી ઢીંગ
લાય ઢોકળું લાય. હા, બેસ. મને ડોહો બોલતો તો વાત સાચી કરતો તો મને મિલ્યા દેવાનો તગડી આવતે.
સુંગત સુંગત
લે હેડ ભાઈ, લે હેડ, આપડે બે બગ- બગીચામાં જઈને આવીએ. હેડો. ઓય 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 ઓય, આપણો ઓય હે ઓય. આ ડોહો તો મીકી દેવા દે મને. એ આવો થઈ
ઘર ઘર પે ઘર પે.
આવો થઈ ના રસ્તો રે ને એ થઈ થઈ જો હો. હા હા, જ્યો.
પછી પેલો પાગલ જોક ના ગયો આપડો તો.
અરે બિચારામાં શેતર લાલ્યા કીધું તું કલ્યા તું નીકળી દેજે પાછળ નો.
હા, આયો લાલ્યો. લાલ્યો તો જોઈ લે પેલો ગોડો.
મીકી આવ્યો નતો રાગરે મીકી આવ્યો તો
કેમ? અરે ગોડા જેવો ઓ ભાઈ બનો રખાતા હશે છે ના.
હવે પેલા પેલા ઘવાને કે ગાર્ડન,
હા, એ બહાર રહેતો તો એટલે આવ્યો તો તે ઘણા વર્ષે ભેગો થયો.
ઓહો.
પેલા ઘવાને ગાર્ડન, પેલા કપાના રૂનું કે કે ગુલાબ આવો ભાઈ બંધ.
હા, એટલે ડોહા એમાં એના કેવું થયું ખબર?
હા,
એ નાનપણથી હોય રહેતો તો એ તોથી સિટીમાં જતો રહેતો, બરોબર?
હા, ઘર છે ને એટલે
એટલે એના હા,
હા, એવું કરતો
તો ઘર છે આમ અરે અમુક
એટલે એ સિટી
એવું કરતો.
ફરી ગયું મારાનું.
જેવું કરતો હતો. એટલે એને તો મૂકી આવ્યો તગડી મેં લેવા. મેં કીધું એને આવતા આવતા પેલા તમારા આયા પેલા મૂકી આવ્યો.
એ મુખ્ય હું તો આખો તો આવ્યો કંટાળ્યો તો મુક ગોઠાવા તો હું આજ તો.
હા, એમ જ હું મૂકી આવ્યો. મેં કીધું અરે ખાલી ખોટા કાયા થશે અને મને મારશે ને નહીં મારશે, એના કરતા મૂકી આવ્યો.
અલ્યા મારા ભાઈબંધ તો કંટાળ્યા હતા કે
હું રાગરે કીધું.
ભુરિયા, અમે અમે ઘેર જઈએ છીએ, અમે બે ભાઈબંધો, અમે ડોહા ડોહાઓ.
હા. હમ
અમે તો પેલું કપા આપણું તમાકુમાં પાણી વળે ને તે પાણી વાળી આવશે પાછો.
હા હા
આ જતો ના રહેતો પેલો પાછો આવે નહીં પેલો ગોડો.
ઓહો.
શું કીધું?
હા,
અમે જઈએ છીએ અમે.
ડોહાએ સારું કરજો. આયા કેટલા ટાઈમ અને હેડા છેલ્લા ટાઈમ લ્યો પોણી વાર ગયો.
ચૈકન હાલ અમે પેલું એ કરીને આવ્યા છીએ. જો કે તમને ને દૂર આવે તાણ
એ તો હમું દે. હા, શું કરવાનું કયો મારા હવે
હેડો તાણ આપણે.
તારે હવે એ જ.
મારો મગજ ખાઈ ગયું યાર, પેલું અમરાઈ ગયો તો જબરજસ્ત ખાઈ ગયું મગજ.
ગોડું.